મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ration card ધારકો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. રેશન કાર્ડની અંદર ekyc કરાવવું ફરજિયાત બન્યું છે મિત્રો. આની અંદર કોઈ તારીખની અંદર વધારો થયો છે, ખાસ કરીને આજના વિડીયોની અંદર જાણવાની છે. અને ekyc ન કરાવીએ તો શું થશે, વિશેષ માહિતી છે આજના વિડીયોની અંદર જણાવવાના છે મિત્રો. અને ખાસ આપણે ekyc કેવી રીતે કરવું એનો વીડિયો પણ અગાઉ આપણે બનાવેલો છે મિત્રો. બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ છે આપણે વીડિયો અપલોડ કરેલો હતો. અત્યારે મિત્રો હાલ એપ્લિકેશનની અંદર ઘણી બધી છે લોડેડ થઈ રહી છે, તો ekyc કરવામાં પણ ઘણી બધી તકલીફ પડી હતી. તો અગાઉ આપણે વીડિયો બનાવીને જાણ કરવામાં આવેલી હતી કે ekyc કેવી રીતે કરવું. એ વીડિયો ન જોઈએ તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે તમને લિંક મળી જશે. ekyc તમે ઘરે બેઠા પણ કરી શકો છો. વિગતવાર હવે માહિતી મેળવીએ. ration card મિત્રો એક ભારત સરકારનું છે, એ દ્વારા વિશેષ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સસ્તા ભાવે અનાજ આપવા માટે છે જારી કરેલું મહત્વપૂર્ણ દસ્તાવેજ છે મિત્રો. હવે ration card છે મિત્રો, આની અગાઉ પણ સરકાર દ્વારા છે મિત્રો અપીલ કરવામાં આવેલી હતી. ration card ધારકોને વિશેષ મિત્રો ekyc કરવા માટે અપીલ પણ કરવામાં આવેલી હતી કે તમે ration card છે મિત્રો એને આધાર કાર્ડ સાથે લિંક કરી આપો. આપણે અગાઉ વીડિયો બનાવીને પણ વિશેષ જાણ કરવામાં આવેલી હતી. હજી સુધી જે લોકોએ રેશન કાર્ડને છે મિત્રો ekyc ન કરેલું હોય તો ઓનલાઈન પણ તમે કરી શકો છો મિત્રો. હવે રેશન કાર્ડની અંદર આ વિશેષ મિત્રો ekyc માટે છે એ ખાસ કરીને તારીખની અંદર પણ વધારો સરકાર તરફથી છે કરવામાં આવેલો છે. અને રેશન કાર્ડની અંદર ekyc શા માટે કરવું જરૂરી છે એની પણ આપણે વાત કરીએ. રેશન કાર્ડમાં છે મિત્રો એ કેવાયસી કરવા માટે હાલ કોઈ જે ઘરના અમુક વખત છે મિત્રો કોઈ સભ્ય છે મૃત્યુ પામ્યા હોય તો એનું નામ પણ હજી પણ રહેલું હોય તો એનું અનાજ છે એને મળતું હોય છે. તો ખાસ કરીને સરકારને આનું એક ભારણ છે વધી જતું હોય છે. એના માટે મિત્રો ekyc કરે તો ફરીથી છે મિત્રો જે લોકોના જે હોય નામ એ લોકોનું ekyc થશે ને બીજા લોકોના નામ છે તેમાંથી નીકળી જશે. એટલે કે એક સરકારને છે મિત્રો એક ભારણ છે ઓછું થઈ જશે. એટલે કે રેશન કાર્ડની અંદર જે લોકો હયાત હશે એના જ નામ રહેશે અને સરકારનું આનું ભારણ છે વિશેષ ઓછું થઈ જશે મિત્રો. સરકાર દ્વારા ekyc માટે છે મિત્રો અનેકવાર વિશેષ મિત્રો નિશ્ચિત સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી હતી. અગાઉ મિત્રો સરકાર તરફથી ઘણી બધી માહિતી પણ આપવામાં આવેલી હતી કે ekyc કરાવો, ekyc કરાવો, એની વિશેષ સરકારે છે માહિતી આપતા રહેતા હતા. બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ છે આપણે વીડિયો અપલોડ કરીને પણ જાણ કરેલી હતી આ બાબતે. હવે વાત કરીએ મિત્રો ration card ધારકો માટે ekyc માટે પહેલા જે તારીખ હતી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે નક્કી કરવામાં આવેલી હતી. હવે એ તારીખને વધારો કરવામાં આવેલો છે, એકત્રીસ બાર બે હજાર ચોવીસ છે મિત્રો. ખાસ કરીને સરકાર તરફથી છે એ વિશેષ ekyc માટે છે ત્રણ મહિના સુધીનો એક વધારો છે કરવામાં આવેલો છે. આવનારા ત્રણ મહિના સુધી છે તમે રેશન કાર્ડને ekyc જે આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો મિત્રો. અને જો આ તમે ન કરશો તો તમને મફત જે રન અનાજ મળતું હોય, બરાબર, સબસિડીનું રાશન મળતું હોય એ પણ બંધ થઈ શકે છે. તમારું ration card છે એ એ કહેવાય ને રદ પણ થઈ શકે છે. તો ekyc કરાવવું ફરજિયાત છે. તો તમે ekyc છે મિત્રો નજીકના સીએસસી સેન્ટર અથવા તમે મામલતદાર કચેરી જઈ અને કરી શકો છો. અને ઓનલાઈન તમારે કરવું હોય તો ખાસ અમારો વીડિયો છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે મિત્રો. My ration application download કરવાની છે અને આધાર ફેસ આરડી જે એપ્લિકેશન આવે છે ડાઉનલોડ કરવાની છે. ડિસ્ક્રિપ્શનની અંદર છે તમને લિંક મળી જશે મિત્રો. ઓનલાઈન જ તમે ekyc કરી શકો છો. વિશેષ ekycની અંદર તારીખની અંદર વધારો કરવામાં આવે છે. તો આ વીડિયો છે તમારા મિત્રો સુધી શેર કરી દેજો.